આ ભારતની અંદરથી જે લક્ષી સીટો કહેવાય છે મંડળીની એવી હાથ સીટ હોય છે ટોટલ એકવીસ સીટ હોય છે એમાં હાથ સીટની આવતી એકમી તારીખે ચૂંટણી છે એમાં ગુજરાતની જે સીટ હોય એમાં મેં પ્રતિનિધિત્વ મારું ફોર્મ ભર્યું એમાં અમે ટોટલ પાંચ લોકોએ ફોર્મ ભર્યા હતા અમારા પાર્ટીના આગેવાનો સહકારી ક્ષેત્રના બધા આગેવાનો મળીને નિર્ણય કર્યો આપણે બધા બિનેટ કરવું છે એના કારણે બધા બહુ પાછા ખેંચા અને હું છું ખાસ કરીને ગુજરાત મતદાર બિનેટ થોટલ આજુબાજુમાં અઠાણું મત તો ખાલી ગુજરાતના છે અને બસો અઠ્ઠાણું માંથી એકસો અઠાણું રાજકોટ મોરબીના છે એના કારણે બધાએ સૌ સામૂહિક નિર્ણય કર્યો કે ગુજરાતના મત વધારે છે એમાં ખાસ કરીને રાજકોટ મોરબીના મત વધારે છે

અને ખાસ કરીને આપણી સંસ્થામાં વધારે વધારે સૌરાષ્ટ્રના મતદારો છે એનું મુખ્ય કારણ એ છે કે વલ્લભભાઈ પટેલ વર્ષો પહેલા આ બધી સંસ્થાની અંદર વલ્લભભાઈ હોય રમણીભાઈ ધામી હોય આ દિગ્ગ દિગ્ગજ નેતાઓ વર્ષોથી આ સંસ્થાઓ સાથે જોડાયેલા હતા અને વધારે વધારે કૃષિ ક્ષેત્ર અને કિસાનોને ફાયદો મળે એના માટે આમાં સભ્યપદને લીધેલા એનું દર વર્ષે ડિવિડન્ડ અપાતું હોય છે આ સહકારી મંડળીઓને રશિયાના કારણે સારામાં ડિવિડન્ડ પણ મળતું હોય છે ત્યાર પછી વિઠ્ઠલભાઈ આવ્યા પછી દિલીપભાઈ આવ્યા દિલીપભાઈ પછી જયેશભાઈ આવ્યા મગનભાઈ વડાવ્યા અમારા મોરબી એપીએમસી ના ચેરમેન હતા રાજકોટ ડિસ્ટ્રિક્ટ ના વાઇસ ચેરમેન છે એ પણ ક્રિપકો ડાયરેક્ટર છે નાપેમાં પણ ડાયરેક્ટર કાર્યક્રમમાં હતા નાજી કરે મને તક આપી છે એના કારણે હું આમાં ડિનેટ છૂટાઈ છું મોનભાઈ આજ લાગે છે કે વર્ચસ્વની લડાઈ છે કે સૌરાષ્ટ્રના જે સહકાર ક્ષેત્રના આગેવાનો ઉત્તર ગુજરાતના દક્ષિણ ગુજરાતના સુકેશવાને લઈને ભાઈ આમાં સુતરી લડાઈ ન હોય આમાં જે અત્યારે ફોર્મ ભર્યા હતા એ હું એમ કહી શકું કે ખરા દિલથી એ લોકોએ મને શુભેચ્છા આપી જે ફોર્મ પાછા ખેંચ્યા છે એમાં દક્ષિણ ગુજરાતમાં પણ હતું મધ્ય ગુજરાત પણ અને ઉત્તર ગુજરાતમાં પણ આ બધાએ સામૂહિક પ્રેમથી ફોર્મ પાછા ખેંચ્યા છે આમાં અસ્તિત્વની લડાઈનો પ્રશ્ન નથી કે જેઠાભાઈ આવ્યા એ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે એ રીતે હું આવ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યો છું આ સંતામાં બે પ્રતિનિધિ જોડાણ છે એક મધ્ય ગુજરાત ને સૌરાષ્ટ્ર

તો ખરાતમાં આ વખતે અમે પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટીના જ કાર્ય કરતા હતા અને સામૂહિક બધા બેઠા પાર્ટીના અમારા આગેવાનો પણ નિવૃત્ત થયા એના કારણે ટાઈમ આપી શકે એ પાર્ટી નક્કી કરતી હોય છે અને પાર્ટી જે નિર્ણય કરે એમને સીરો માંડી હોય છે બીજા કોઈને મેન્ડેટ આપ્યો હોત તો હું ચૂંટણી લડવાનો નહોતો હું પાર્ટીનો શિસ્તબંધ સૈનિક છું અને પાર્ટીના આદેશના અનુસંધાન આવું છું અડત્રીસ વર્ષથી એ પાર્ટી મને ટિકિટ આપે છે હું જીતતો આવું છું એ પાર્ટીની મહેરબાની છે ને પાર્ટી સામૂહિક પાર્ટી નક્કી કરીને મને બિલેજ ફેલું હું એટલા માટે નહીં કહી શકું કે પાર્ટીના બે કાર્યકર્તા હતા અમારા નેતાઓ ચૂંટણીના કારણે ફ્રી નહોતા ફ્રી હતા પણ ઈ ચૂંટણી પણ બી થયો તેવો મને સો વિશ્વાસ આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે અને નાફેડ સંસ્થા ખરા અર્થમાં આમાં મને ગૌરવ એટલા માટે મિત્રો મારે વાત બે હજાર ચૌદ માં કેન્દ્રમાં મને કૃષિ અને સહકાર મંત્રી બનાવ્યો ત્યારે નાફેડ બંધ કરવાની કોંગ્રેસના વખતમાં ફાઇલ ચાલતી હતી અને જો મંત્રી બહેનો દર્શન દિવસ બેઠા હતા અને આ ફાઇલ મારી સાઇનમાં આવી ત્યારે મેં જોયું કે નાફેડ બંધ કરવાની ફાઇલ છે એટલે મેં પીએમ સાહેબનો ટાઈમ લીધો મને બે જ કલાકમાં એમને ટાઈમ આપો ફાઈલેન્ડ પીએમ સાહેબમાં ગયો પીએમ સાહેબ નાખી વાત કરી એને એમ કીધું નાફેડ ચાલુ રહેવું જોઈએ એટલા માટે આખા ભારતમાં નાફેડ એટલું જ એવું નેટવર્ક છે કે કિસાનોની જર્સી ખરીદવાનું માર્કેટ સંભાળી શકે એવું નાફેડક જ છે તો નાફેડ બંધ ન થવું જોઈએ એના માટેની એને કમિટીએ ઘોષિત કરી જેટલી સાહેબ અમે બે મંત્રીઓ હતા હાથ સચિવો હતા આ કમિટીએ ત્રણ મહિનાની અંદર પાંચ છ વાર કમિટી મેળવી અને નાફેડ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો નાપેડ જે કોર્ટમાં હતું બેંકો સાથે સેટલમેન્ટ કર્યું ભારત સરકારે એને ગેરંટી આપી અને આ નાપેડ ને પાછું શરૂ કરીને આજે નાપેડ પ્રોફિટમાં આવી ગયો છે ગયા વર્ષે અઢીસો થી વધારે પ્રોફિટ આ નાપેડે કર્યો છે અને વધારે વધારે જો છેલ્લા ત્રણ ની અંદર ખરીદી કરી હોય તો આ ભારતમાં નાપેડે કરી સો ટકા એ તો એટલા માટે નો કહીશું એ સંસ્થા છે હું પ્રતિનિધિ છું પણ ભારતીય જનતા પાર્ટી મને તકાકી બદલ નો આભાર